નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. હિરાબાએ ઝીલ્યો પીએમ દીકરાનો પડ્યો બોલ. પૂર પીડિતો માટે મોદીના જન્મદિવસે આપ્યા બચતના પાંચ હજાર એક. ભાજપના વચનોનો પરપોટો પેટા ચૂંટણીમાં ફૂટ્યો, કહ્યું કોંગ્રેસે. લોકશાહીમાં બહુમત સરકારનું વિશેષ મહત્વ છે, મોદીએ અભિવાદન સમારોહમાં જણાવ્યું. ચાય સેવનને પ્રમોટ કરવા વાઘ બકરી ગ્રુપ પણ જોડાયું. સોમનાથ ખાતે શ્રીમદ ભાગવત જ્ઞાન સપ્તાહમાં શ્રોતાઓનું ઘોડાપુર ઉમટ્યું. જિંદગીના પડાવના ચોસઠમા વર્ષ પૂરા કરી પાસઠમા વર્ષમાં પ્રવેશેલા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના પ્રથમ દિવસની શરૂઆત માતા હીરાબાના આશીર્વાદથી કરી હતી. આજે સવારે સાડા સાત કલાકે નરેન્દ્ર મોદી વીઆઈપી કાફલા સાથે ગાંધીનગર સેક્ટર બાવીસ સ્થિત નાનાભાઈ પંકજ મોદીના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને માતાના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા. માતા હીરાબાએ પોતાના વાલસોયા પુત્ર નરેન્દ્ર મોદીને પ્રિય એવા મોતીચૂરના લડ્ડુ ખવડાવી મોં મીઠું કરાવીને કરાવી મોદીને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું કે જીવનમાં ઉત્તરો ઉત્તર પ્રગતિ કરતા રહે અને દેશને નવી ઊંચાઈઓ પર લઈ જાઓ એવી મહેચ્છા રૂપે આશીર્વાદ પ્રગટ કર્યા હતા. તેમજ કાશ્મીર પૂર પીડિતો માટે રૂપિયા પાંચ હજાર એક રોકડા પોતાની બચતમાંથી આપ્યા હતા. આમ પુત્ર નરેન્દ્ર મોદીએ જન્મદિવસ સાદીથી ઉજવવાની વિનંતી ને માન્ય રાખીને ભેટ સોગાદો આપવાની જગ્યાએ કાશ્મીર પૂર પીડિતો માટે સહાય આપવાની કરેલી વિનંતી માતા હીરાબાએ માન્ય રાખી હતી. જ્યારે દેશના રાષ્ટ્રપતિ પ્રણબ મુખર્જી, કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી સહિતના દેશના ટોચના નેતાઓ, સંતો, મહંતો, શુભેચ્છકોએ તેમજ ઉદ્યોગપતિઓએ મોદીને તેમના જન્મદિવસની શુભેચ્છાઓ ટ્વિટર પર ટ્વીટ કરી પાઠવી હતી. ગુજરાતની નવ વિધાનસભા અને એક લોકસભાની પેટા ચૂંટણીની બેઠકમાં ભાજપ પાસેથી ડીસા, માંગરોળ, ખંભાળિયા બેઠક પર કોંગ્રેસના વિજયને આવકારતા ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવાડિયા અને વિધાનસભા વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં ખોબલે ખોબલે મતમાંથી માત્ર એકસો પચીસ દિવસમાં જ ભાજપના વચનોનો પરપોટો ફૂટી ગયો છે. ભાજપ તરફી મતદાનમાં ઘટાડો થયો છે. કોંગ્રેસ ભાજપ પાસેથી ત્રણ વિધાનસભાની બેઠકો આંચકી લીધી છે. સમગ્ર દેશમાં પેટાચૂંટણીના પરિણામો ભાજપ વિરુદ્ધ આવ્યા છે. ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણી સમયે મોંઘવારીમાં રાહત મળશે, યુવાનોને રોજગારી મળશે, મહિલાઓને સલામતી મળશે, પાકિસ્તાન અને ચીનને ભારતને દબડાવે છે તેને પાઠ ભણાવવામાં આવશે, ગેરકાનૂની બાંગ્લાદેશોને તગડી મૂકવામાં આવશે, કાળું નાણું એકસો પચાસ દિવસમાં પરત આવશે, ભ્રષ્ટાચાર દૂર થશે જેવા અનેક વચનો આપ્યા હતા. પરંતુ ભાજપની કેન્દ્ર સરકારના સો દિવસના શાસનમાં પ્રધાનમંત્રીએ ઉલટી ગંગામાં ગતિ શરૂ કરી છે. કાળા નાણાંને ભૂલી જઈ રોજગાર વધારવાને બદલે રોજગાર ઘટાડવાના પ્લાનો શરૂ કર્યા છે. શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે દસ પેટા ચૂંટણીઓ જીતીને નરેન્દ્ર મોદીને જન્મદિવસની ભેટ આપવાની વાતોને પ્રજાએ જાકારો આપ્યો છે. વાઘેલાએ જણાવ્યું કે દેશમાં ત્રણ લોકસભાની પેટા ચૂંટણીમાં દેશના મતદારોએ મજાજ મિજાજ બદલ્યો છે. પુત્રના લક્ષણ પારણામાં અને વહુના લક્ષણ બારણામાં એ કહેવત સાકાર કરી મતદારોએ ભાજપને પરાજયનું બહાનું દેખાડવા માટે આ પેટા ચૂંટણીનો સહારો લીધો છે. આમ પેટા ચૂંટણીમાં કોંગ્રેસ ત્રણ બેઠકો મેળવી છે, જે લઈને કોંગ્રેસ ભવન ખાતે કાર્યકરો દ્વારા ઉત્સાહ મનાવવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ ગુજરાતના બે દિવસના પ્રવાસે આવી પહોંચતા એરપોર્ટ પર ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એરપોર્ટ પર રાજ્યપાલ ઓપી કોહલી, મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ, પ્રોટોકોલ પ્રોટોકોલ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, મેયર મીનાક્ષી પટેલ, મુખ્ય સચિવ વરેશ સિંહા સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહી ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. એરપોર્ટ બહાર રાજ્યના લોક કલાકારોએ પરંપરાગત વાઘા નૃત્ય તેમજ સંસ્કૃતિની ઝાંખી દ્વારા અભિવાદન કર્યું હતું. મંત્રીમંડળના સભ્યો તથા ભાજપ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુએ પણ તેમનું સ્વાગત કર્યું હતું. એરપોર્ટ ઉપર નરેન્દ્ર મોદીએ સંબોધન કર્યા બાદ તેઓ અડાલજ ખાતે ત્રિમંદિર પહોંચ્યા હતા. ત્યાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં તેમણે જણાવ્યું કે મને ગુજરાતના ચૌદ વર્ષનો અનુભવ મને દિલ્હીમાં કામે લાગ્યો છે અને ભાજપની વિશેષતા તેમની સંગઠન શક્તિ છે. તેના કારણે ત્રીસ વર્ષ બાદ પૂર્ણ બહુમત વાળી સરકાર આપણને મળી છે. મારા પ્રધાનમંત્રી તરીકેનો ટૂંકો અનુભવથી એટલું કહી શકું કે પૂર્ણ બહુમતની તાકાત માત્ર રાજ્ય સત્તા સાથે જ જોડાઈ નહીં, બલકે તેની અસર ખૂબ જ વ્યાપક ફલક પર હોય છે.
જે ધરતીએ મને મોટો કર્યો, જે સાથીઓ સાથે ખભે ખભા મિલાવીને દિવસ રાત કામ કરવાનું સૌભાગ્ય મળ્યું, કોઈના સ્કૂટર પર પ્રવાસ કરવાનો અવસર મળ્યો હશે, કોઈની ગાડીમાં બેસીને એક ગામથી બીજે ગામ જવાનો મોકો મળ્યો હશે, એવા અનેક પુરાતન સાથીઓ એમના દ્વારા જ્યારે સન્માન થાય ત્યારે સન્માન હૃદયને સ્પર્શી જતું હોય છે. હું આપના પ્રેમ, આપની લાગણીને મારે માટે એક અમૂલ્ય મૂડી તરીકે જોઉં છું. પ્રજાનો આ પ્રેમ જ, કાર્યકર્તાનો આ સાથ સથવારો એ જ કામ કરવાની નવી શક્તિ આપતો હોય છે, નવી પ્રેરણા આપતો હોય છે. ગુજરાતનો ચૌદ વર્ષનો અનુભવ, આપ સૌ સાથીઓ પાસેથી કરેલું કામ, એના કારણે શીખેલી બાબતો, સંગઠનમાંથી જે પ્રાપ્ત કરી એ બધી બાબતો આજે દિલ્હીમાં મને સરકાર ચલાવવામાં ખૂબ મદદરૂપ થાય છે.
ચીની રાષ્ટ્રપતિ જો અમદાવાદ આવતા હોય તો તેનું કારણ નરેન્દ્ર મોદી નથી, પરંતુ સવા સો કરોડ દેશવાસીઓએ આપેલા પૂર્ણ બહુમતનો નિર્ણય છે. વધુમાં તેમણે જણાવ્યું કે હું ગુજરાતમાં હોઉં કે ના હોઉં, ગુજરાત સરકાર પહેલા કરતા તેજ ગતિએ ચાલે જેનો ગર્વ મને છે. ચાર મહિનામાં ગુજરાત સરકાર તેજ ગતિએ ચાલી રહી છે. ત્યારબાદ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નર્મદા ડેમ ઉપર દરવાજા મૂકવાનો પ્રશ્ન હલ કર હલ થઈ ગયો છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા બાદ સત્તર દિવસમાં જ દરવાજા મૂકવાની અનુમતિ મળી છે, તે બદલ હું ગુજરાત વતી તેમનો આભાર માનું છું. તેર સપ્ટેમ્બર બે હજાર ચૌદના રોજ અમદાવાદે ભારતના સૌપ્રથમ ટી કાર્નિવલનું આયોજન કર્યું હતું. ત્યારે ભારતીય ચાની તાજગીપૂર્ણ ફોરમથી શહેર મધમધી ઉઠ્યું હતું. ભારતમાં ચા ઉત્પાદકોનું સૌથી મોટું જૂનું સંગઠન ઇન્ડિયન ટી એસોસિએશન દ્વારા ટી બોર્ડ ઓફ ઇન્ડિયાના સાથે સહયોગમાં આયોજિત ચાય હો જાય નામે ટી કાર્નિવલ અમદાવાદના હિમાલય મોલમાં બે દિવસે ચાલ્યો હતો. તૃતીય સૌથી વિશાળ ટી બ્રાન્ડ વાઘ બકરી ગ્રુપે પણ ચાય હો જાય માટે માટે તેનું સંપૂર્ણ સમર્થન આપ્યું હતું. ડબલ્યુ ટી ડબલ્યુબીટીને પ્રદાન કરે એ ચાના દરેક કપાસ કપમાં સંયોજન અને સ્વાદના ધોરણો સતત જળવાઈ રાખવા માટે જ્ઞાત છે અને હંમેશા ભારતીય વસ્તી માટે ચા માટે પીણાની પ્રાધાન્ય પસંદગી તરીકે ચાને પ્રમોટ કરવામાં આવે છે, જેને સમર્થન પણ વાઘ બકરી ગ્રુપે આપ્યું છે.
આખી ઇવેન્ટ જે અત્યારે ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે એનું નામ છે ચાય હો જાય, જે ઇન્ડિયામાં પહેલી વખત થઈ રહી છે. અને આ એક એવું એક્સપેરિમેન્ટ કહો કે એવી રીતનું થઈ રહ્યું છે કે જેની અંદરમાં લોકોને, આપણા ગુજરાતીઓને બધાને, અમદાવાદમાં રહેતા બધા દરેક જે છે દરેક જણને જુદી જુદી ભારતની ચા કેવી રીતે જુદી જુદી રીતે માણી શકીએ છીએ, કેવી કેવી જાતની ચા હોય છે, બધી પાંચ સાત વેરાયટીઝ બધી જુદી જુદી દર્શાવવામાં આવી છે અને કેવી રીતે બનાવી શકીએ, કેવી રીતે માણી શકીએ એનો આખો આ પ્રયોજન છે. અને લોકો ઘણું એપ્રિશિએટ કરી રહ્યા છે, જે આપ જોઈ રહ્યા છો ચારે તરફ લોકો જુદી જુદી જાતની ચા, ઠંડા પીણાથી લઈને ગરમ પીણા, દરેક રીતના જુદી જુદા ફ્લેવર્સ, વેરાયટીઝ અને એના બ્લેન્ડ્સ જુદા રીતે એન્જોય કરી રહ્યા છે, જે આપ માણી શકો છો.
વાઘ બકરી આમાં કઈ રીતે સપોર્ટ કરે છે અને વાઘ બકરીની કઈ કઈ ચાઓ અહીંયા જોવા મળશે?
આ કંપની સ્પેસિફિક નથી, પણ ભારતીય ચાને પ્રોત્સાહન આપવા માટે અને ભારતીય ચાનું જુદી જુદી જાતની કેવી રીતે બની શકે એના માટે થઈને આખું ટી કાર્નિવલ કરવા માટે આવ્યો છે. માટે વાઘ બકરી ચા ભારતીય હોઈને આને પૂરેપૂરો સપોર્ટ કરી રહી છે. વાઘ બકરી ચા આની અંદર કોઈ રીતે પોતાની કોઈ પ્રોડક્ટ્સ કે અહીંયા આગળ ડિસ્પ્લે નથી, કારણ કે આ ઇવેન્ટ જે છે એ ભારતીય ચાનો છે, નહીં કે વાઘ બકરી કંપની. અમે આ ઇન્ડિયન ટી એસોસિએશનનું આ જે એક અભિગમ છે ટોટલી અમે એને સપોર્ટ કરીએ છીએ અને ખૂબ સરસ રીતે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે. અને આપ જોઈ શકો છો તેમ ઘણી બધા ઘણા બધા લોકો જુદી જુદી જાતની ચા એન્જોય કરી રહ્યા છે.
વાઘ બકરી ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર અને ત્રીજી પેઢીના વેપારી સાહસિક પિયુષ દેસાઈએ જણાવ્યું કે ઇન્ડિયન ટી એસોસિએશન દ્વારા ટી બોર્ડ ઓફ ઇન્ડિયાના સહયોગમાં હાથ ધરાયેલી આ ઉત્કૃષ્ટ પહેલ છે અને ભારતમાં ચા સેવનની રીત એક દાયકામાં સંપૂર્ણ ઉત્ક્રાંતિ પામી છે. લોકપ્રિય મસાલા ચા ઉપરાંત ગ્રાહકો માટે ice tea, green tea, Darjeeling tea અને અમુક અજોડ મોકટેલ માણવામાં પણ હવે પસંદ કરવામાં આવે આવવા લાગ્યા છે. ગ્રાહકો માટે ચા હવે વધુને વધુ નવીનતાપૂર્ણ રહી છે, જેમાં પણ અમે ખાસ કરીને ગુજરાતના ચા રસિકો માટે ચા પ્રમોશન માટે ખાસ સુસજ્જ થયા છીએ તેમ વાઘ બકરી ગ્રુપના પિયુષ દેસાઈએ જણાવ્યું હતું. સુપ્રસિદ્ધ યાત્રાધામ સોમનાથમાં એકસો આઠ ભાગવત જ્ઞાન યજ્ઞ પ્રભાસ પાટણના ગોલક ગોલકધામ મેદાન પાસે હજારો ભાવિકો ઉપસ્થિતમાં યોજાઈ રહ્યો છે. શાસ્ત્રી વિનોદભાઈ પંડ્યા દ્વારા કથાના ચોથા દિવસે જડભરત ચરિત્ર, પ્રહલાદ ચરિત્ર અને નરસિંહ પ્રાગટ્યના પ્રસંગોને વર્ણવી શ્રોતાઓને ભક્તિ સભર ભક્તિમાં રસતબોળ કર્યા હતા. જડભરતના પાત્રની પૌરાણિક કથા, મહાત્મ્ય, પ્રહલાદ જન્મ અને અગ્નિસ્તંભ ફાટી ભગવાન નરસિંહની વેશભૂષા પણ બાળકોએ રજૂ કરી હતી. સંધ્યા સમયે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પીઢ ચારણી સાહિત્યના જવાહર ગઢવીએ યશવંતભાઈ લાંબા અને ભૂત ભવિષ્ય અને વર્તમાન કાળની ચારિત્ર સાહિત્યના ઉજાગર કરી શ્રોતાઓની વાહવાહ મેળવી હતી. સોમનાથ ટ્રસ્ટના આમંત્રણને માન આપીને સાંસ્કૃતિક કાર્યક્રમને દીપ પ્રાગટ્ય માટે ખાસ ઉપસ્થિત રહેલા સૌરાષ્ટ્ર કચ્છ સાહિત્યના સૌરાષ્ટ્ર કચ્છના સાહિત્યકાર અમુદાનભાઈ ગઢવી અને તેમના કલાવૃંદનું અભિવાદન સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટી જેડી પરમાર અને ટ્રસ્ટના સલાહકાર યશોધરભાઈ ભટ્ટે કર્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.